તો ચાલો જાણીએ કેવા અને કયા હોય છે આ સંકેતો અને કયા ઉપાયોથી પૂર્વજોને શાંતિ થાય છે હિન્દુ ધર્મ સહિત અનેક સંસ્કૃતિઓમાં તે માન્યતા છે કે મરણોપરાંત પણ પૂર્વજો કૃપા દ્રષ્ટિ રાખે છે સુખ અને સમૃદ્ધિની વૃદ્ધિમાં પિતૃઓનો પણ આશીર્વાદ હોય છે ધરતી પર મનુષ્યના શુભ અશુભ કર્મોની અસર પૂર્વજો અને પિતૃઓ પર પડે છે આપના સારા કર્મોથી તેઓ પ્રસન્ન થાય છે અને આપના ખરાબ કર્મોથી તે નારાજ થાય છે માન્યતા છે કે જ્યારે પૂર્વજ અને પિતૃઓ નારાજ કે ક્રોધિત થાય છે તો વ્યક્તિના જીવન અને પરિવારમાં સંકટના વાદળ છવાઈ શકે છે અને પ્રગતિ અટકી જાય છે પરંતુ તેના માટે પૂર્વજ કેટલાક સારા સંકેત પણ આપે છે તો ચાલો જાણીએ આ વિડીયો કે તે સંકેત કયા છે અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ આ સાત સંકેત જે દર્શાવે છે પૂર્વજોની નારાજગી

ખરાબ સપના જો કોઈ વ્યક્તિને વારંવાર પોતાના પરિવારના કોઈ મૃત વ્યક્તિનું સપનું આવે અથવા વારંવાર ખરાબ સપના આવે તો તે પણ પૂર્વજો અને પિતૃઓનો એક સંકેત માનવામાં આવે છે જે પરિવારમાં લોકો વારંવાર બીમાર રહેતા હોય સ્વાસ્થ્યની સમસ્યાઓ પીછો ન છોડતી હોય કે રોગી જલ્દી રિકવર ન કરી શકતા હોય તો તે પણ પૂર્વજો પિતૃઓની નારાજગીની એક નિશાની હોઈ શકે છે ભોજન માંગથી વાળ નીકળવા જો તમારી છે નકારાત્મક ઉર્જા કે કોઈ સાથે હોવાનો અહેસાસ જો તમે ઘરમાં નકારાત્મક ઉર્જા અનુભવતા હોય અથવા તો ઘર માંગ કોઈ હોવાનો અહેસાસ થાય છે તો તે પૂર્વજો દ્વારા મોકલવામાં આવેલા સંકેત હોય શકે છે કામમાં અડચણ અને અસફળતા જો તમારા કામ તમારા પૂરા પ્રયાસો બહાર પણ જાય છે વારંવાર અડચનો નારાજ થવાની એક નિશાની હોઈ શકે છે અકારણ ભય કે ચિંતા જો તમને કે પરિવારના સભ્યોને સતત અકારણ ભય અને ચિંતા અનુભવાતી હોય તો આ એક સંકેત હોઈ શકે છે કે પૂર્વજ કદાચ તમારાથી ખુશ નથી પૂર્વજો અને પિતૃઓને પ્રસન્ન કરવાના ઉપાય

પૂર્વજો અને પિતૃઓના ક્રોધને કારણે આવતી પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે હરિવંશ પુરાણનો પાઠ કરો અમાવસ્યાના દિવસે તાંબાના વાસણમાં જળ લઈ તેમાં રોલી મૂકી સૂર્યને અર્પણ કરો અર્ઘ્ય અર્પણ કરતી વખતે એકવીસ વાર ઓમ ભવની સૂર્યાય નમ મંત્રનો જાપ કરો પિંડદાન ન કરવાને કારણે પૂર્વજો અને પિતૃઓ નારાજ થાય છે આ માટે ગયા જાઓ અને તેમનું વિધિવત પિંડદાન કરો જો મિત્રો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આવા નવા જોવા માટે અમારી ચેનલ ગુજરાતી હિન્દી કરો બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે ધન્યવાદ નોંધ આ વીડિયોમાં આપેલી પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી આ માહિતી જ્યોતિષ પંચાંગ માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી યુટ્યુબ ચેનલ તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ હજુક લેવી